બનવાની છે. તો ભાવનગર જિલ્લાથી શરૂઆત કરીશું. ભાવનગરની અંદર શિહોર, વલભીપુર, તેની સાથે સાથે ગારિયાધાર, પાલીતાણા, તળાજા પંથક અને જેસર પંથક લાગુના વિસ્તારોની અંદર ભાવનગર જિલ્લા ઉપર સારી કક્ષાના વાદળોને લઈને મધ્યમથી હળવા ઝાપટા જોવા મળી શકે. તેની સાથે મિત્રો, ઉપર જોઈએ બોટાદ જિલ્લાની વાત કરીએ તો ધોળા લાગુના વિસ્તારોથી લઈને ધંધુકા, રાણપુર, બરવાળા, બાણગઢ, ગઢડા, આ જે મિત્રો દરેક વિસ્તારો છે બોટાદ જિલ્લાના, તો ત્યાં પણ મિત્રો સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. બીજી તરફ રાજકોટ જિલ્લા તરફ આગળ વધીએ તો જોઈ શકો કે થાનગઢ, ચોટીલાથી લઈને નીચે રાજકોટ, શાપર, વેરાવળ, વિછિયા, સરદાર, જસદણ, જેતપુર, ઉપલેટા, ગોંડલ અને ધોરાજી પંથકની અંદર રાજકોટ જિલ્લાની આસપાસ પણ આ સારી કક્ષાના વાદળોના ફેલાવાને કારણે આપણને રાજકોટ જિલ્લો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. નીચે અમરેલી જિલ્લા તરફ આવીએ તો જોઈ શકો મિત્રો, અમરેલી જિલ્લાની અંદર જે કોર અમરેલી, પ્રોપર અમરેલી જે તાલુકા આવશે અને બગસરા તાલુકો, ત્યાં કોઈ મોટા વરસાદની આગાહી રહેશે નહીં, પરંતુ બાબરા લાગુના વિસ્તારોથી લઈને ઉપર લાઠી, દામનગર, રાજુલા, લીલિયા, સાવરકુંડલાના વિસ્તારો, કુંકાવાવના વિસ્તારો, નીચે મિત્રો આવીએ તો ધારી, દુધાળા, તુલસી શ્યામ અને ખાંભા પંથક આસપાસ જે છે તે આપણને મધ્યમથી હળવા ઝાપટા જોવા મળી શકે. તો બીજી તરફ જુનાગઢ લાગુના વિસ્તારોથી લઈને નીચે જે જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર જિલ્લો, દ્વારકા જિલ્લાથી લઈને જામનગર જિલ્લો અને મોરબી જિલ્લાની અંદર પણ.